પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ કેશોદ નગરપાલિકા અને વહીવટીતંત્ર તરફથી વુમન ફોર ટ્રી કેમ્પેઇન અંતર્ગત એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન આ વિસ્તારના કર્મઠ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબ અને અમારી માતૃ સંસ્થા કેશોદ નગરપાલિકાના ડાયનેમિક પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને સદસ્યશ્રીઓ, કેશોદ નગરપાલિકાના સ્ટાફ અને અમારા ડે એન્યુએલએમના બહેનો, એમના સાથ અને સહકારથી અહીંયા સંપન્ન કરવામાં આવ્યો. કેશોદના પૂર્વ તરફના ભાગની અંદર જે જવો નવું મુક્તિધામ બની રહ્યું છે, આ નવા મુક્તિધામની અંદર આજરોજ સખી મંડળના સેલ્ફ હેલ્પ ગ્રુપના જે બહેનો છે એમના દ્વારા વૃક્ષારોપણ થશે અને વાવવામાં આવેલ વૃક્ષોની જાળવણી છે એ પણ એમના દ્વારા કરવામાં આવશે. આદરણીય મહેમાનોના વરદ હસ્તે આજનો આ વૃક્ષારોપણનો કાર્યક્રમ, જે રાજ્યની એકસો ને આડત્રીસ નગરપાલિકાઓ અને સાથે સાથે આપણા વિસ્તારની, આપણા પ્રાંતની સિત્તેર નગરપાલિકાઓની અંદરથી ધોળકા ખાતેથી રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ હતો એ શહેરી વિકાસના મંત્રીશ્રી એમના વરદ હસ્તે એ ખુલ્લો મૂકવામાં આવ્યો અને સંપન્ન કરવામાં આવ્યો. એ કાર્યક્રમ પણ સાથે રહીને માણ્યો અને અહીંયા પૂર્વ તરફના ભાગની અંદર જે નવું મુક્તિધામ આકાર લઈ રહ્યું છે વડલી કૂવાની પાછળના ભાગમાં, ત્યાં વૃક્ષારોપણ કરી અને આદરણીય ધારાસભ્યશ્રી, આદરણીય પ્રમુખશ્રી અને મંચસ્થ મહાનુભાવો અને અમારા સખી મંડળના જે બહેનો છે એમના વરદ હસ્તે આજનો આ કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવશે. આ તકે ઉપસ્થિત સર્વેનો આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.